જય માતાજી, જય મા મોગલ. મિત્રો, હું છું અનિલ સાંકળ ને ફરીવાર મિત્રો આજે આવી ગયા આપણે મહુવા માર્કેટિંગ યાર્ડમાં. આજે મિત્રો આપણે મહુવા માર્કેટિંગ દેવળિયામાં મિત્રો આપણે લાઈવ મિત્રો આપણે હરાજી જોવાની છે લાલ ડુંગળી. અને મિત્રો આજની મિત્રો આપણે આવકની આજની વાત કરીએ તો આજની લાલ ડુંગળીમાં મિત્રો આજની આવક છે આઠ હજાર પ્લસ ઠેલાની અને સફેદ ડુંગળીમાં મિત્રો આજની આવક છે દસ હજાર પ્લસ ઠેલાની. તો મિત્રો આજની મિત્રો આપણે આવકની આજ વાત કરીએ તો લાલ ડુંગળીમાં મિત્રો જોઈ લો તો તમે બધે આવડી આ બધી મિત્રો આજની લાલ ડુંગળીની મિત્રો આજની બધી આવક છે. અને સફેદ ડુંગળીમાં મિત્રો અત્યારે આપણે થાય છે હરાજી આપણે ઓલી સાઈડમાં અને લાલ ડુંગળીમાં મિત્રો અત્યારે હરાજી થાય છે અત્યારે આપણે અહીંયા. તો પહેલાં મિત્રો આજે આપણે તારીખની આજ વાત કરીએ તો તારીખ છે બે બાર બે હજાર પચીસ ને વાર છે મિત્રો આજે મંગળવાર. કાલને પરમ દિવસ તો મિત્રો મીડિયમ મિત્રો બજાર ભાવ હતા મિત્રો તમે જોયા છે. તો આજે મિત્રો આપણે જોયું કે મિત્રો કેવા આજના લાલ ડુંગળીના મિત્રો બજાર ભાવ છે. આપણે પહેલાં મિત્રો તમને આપણી ચેનલનું નામ આપી દો. આપણી ચેનલનું નામ છે મિત્રો Ad MAHUVA MARKETING. આ ચેનલની અંદર મિત્રો તમને દરરોજ સફેદ ડુંગળીના, લાલ ડુંગળીના, સિંગના, કપાસના, ખેડૂતને લગતામાં મિત્રો તમને તમામ મિત્રો વિડીયો જોવા મળશે. ખાસ કરીને મિત્રો આપણી ચેનલને સપોર્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો. બાકી અત્યારે લાઈવ હરાજી અત્યારે તમે જોવો ને તો મિત્રો અત્યારે આપણે અહીંયા થાય છે ને બધી મિત્રો આજની આવક છે તમે જોઈ લો. એટલે લાઈવ મિત્રો આજ મિત્રો તમને બજાર ભાવ મિત્રો તમને દેખાડે છે. ખાસ કરીને મિત્રો ફેસબુકમાં મિત્રો જોતા હોય તો આપણી ચેનલને ફોલો કરજો અને યુટ્યુબમાં મિત્રો જોતા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કેમ કે મિત્રો ઘણી ફેરી મિત્રો કહું છું કે હું મિત્રો ખેડૂતનો દીકરો છું અને તમને મિત્રો લાઈવ મિત્રો છે ને તમને ડેલી મિત્રો હું બજાર ભાવ મિત્રો દેખાડવા આવું છું અને ટાઈમ ટુ ટાઈમ મિત્રો તમને બતાવું છું. તો મિત્રો બહુ ઝાઝું નથી કહેતો, જેમ બને મિત્રો આપણે વિડીયોને મિત્રો તમે શેર કરો, ખેડૂતના દીકરાને મિત્રો સપોર્ટ કરો. બહુ મિત્રો મારે ઝાઝું ન કરો, તમે સમજો છો મિત્રો. આ રીતના મિત્રો તમને મિત્રો ડેલી મિત્રો બજાર ભાવ બતાવું છું. ક્યારેક ક્યારેક મિત્રો ના પડે છે તોય, કેમ કે મારા ખેડૂત મિત્રોને બધાને ખબર પડે કે કેવા વકીલના મિત્રો કઈ રીતના ભાવ છે. એટલે છે ને મિત્રો લાગત હતી મિત્રો હું લાઈવ મિત્રો હરાજી બતાવું છું. એટલે મિત્રો વિડીયો મિત્રો તમે આખો જો મિત્રો કોઈ કાપતા નહીં તો મિત્રો તમને ખબર પડશે કે નવી ડુંગળીના કેવા ભાવ છે, જૂની ડુંગળીના કેવા છે. અને મિત્રો આપણે ચેનલ એક બનાવી છીએ મારા ખેડૂતની વાત, એટલે એમાં મિત્રો મારા ખેડૂતની જ વાત આવશે. ત્રણ ચાર ખેડૂતના મિત્રો છે ને આપણે એમાં ઇન્ટરવ્યુ આપણે લીધેલા છે. અને કોઈને તમારા મિત્રો આપણે વિડીયો તમારે બનાવો તમે મને મિત્રો મેસેજ કરો કે મારા મિત્રો વિડીયો બનાવો, ડુંગળીનો હોય કપાનો, બધાના મિત્રો છે ને વિડીયો હું બનાવી દઈ. આપણે ડિસ્ક્રિપ્શનમાં મિત્રો લિંક નાખેલ છે, એ ચેનલની અંદર મિત્રો તમે જોઈ આવજો. એમાં મિત્રો ખેડૂતને લગતા જ મિત્રો વિડીયો આવશે મારા ખેડૂતની વાત. તો મિત્રો એમાં ચેકઆઉટ કરજો. બાકી મિત્રો બહુ ઝાઝો નથી કહેતો, આપણી ચેનલમાં મિત્રો પહેલી વાર આવે તો આપણી ચેનલને ખાસ કરીને મિત્રો સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. બાકી હાલો મિત્રો મળીએ ફટાફટ સીધા તમને લાલ ડુંગળીની લાઈવ હરાજી.
ભનુભાઈ એસી લઈ લો. એકસો એક એકસો ને સિત્તેર સિત્તેર રૂપિયા બોલ બાકી એકસો સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર રૂપિયા બોલ બાકી એકસો સિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સત્યોતેર અઠ્યોતેર એંસી એકાસી બાસી ત્યાસી ત્રાસી રૂપિયા ત્રાસી ત્રાસી રૂપિયા એકસો ને ત્રાસી ત્રાસી રૂપિયા બોલવું આપણે ચોર્યાસી પંચ્યાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું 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 રૂપિયા છન્નું છન્નું રૂપિયા બોલ બાકી છન્નું છન્નું રૂપિયા છન્નું છન્નું ને સત્તાણું સત્તાણું રૂપિયા હતા સત્તાણું રૂપિયા હતા અઠ્ઠાણું અઠ્ઠાણું રૂપિયા અઠ્ઠાણું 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 ત્રણ વાર એકસો ને અઠ્ઠાણું રૂપિયા.
સારું છે, હાલો ભાઈ, સારું છે ભાઈ, સારું છે ભાઈ, હાલો ને ભાઈ.
મિત્રો એકસો ને
અઠાણું રૂપિયા
એકસો ને અઠ્ઠાણું રૂપિયા મિત્રો ભાવ છે જૂની ડુંગળીનો APMC Mahuva. ક્વોલિટી મિત્રો તમે જો, વીસ કિલોનો મિત્રો ભાવ છે એકસો ને અઠ્ઠાણું રૂપિયા.
સો રૂપિયા હસુભાઈને બોલો.
જૂની ડુંગળી છે મિત્રો, કંઈક આ રીતનો મિત્રો માલ છે. તમને લાઈવ મિત્રો બતાવું, ક્વોલિટી મિત્રો તમે જોઈ લો, APMC Mahuva.
રૂપિયા બોલ ભાઈ, બસો અગિયાર રૂપિયા વિમાન આવી ગયો ભાઈ. ભાઈ રસિકભાઈ બસો ને અગિયાર જ છે હજી. બસો ને અગિયાર અગિયાર રૂપિયા. હલો એકાવન વાળું છે. અગિયાર રૂપિયા અગિયાર બાર બાર રૂપિયા બાર બાર રૂપિયા બસો બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ વીસ રૂપિયા બસો વીસ વીસ રૂપિયા બસો વીસ વીસ રૂપિયા બોલ ભાઈ બસો વીસ વીસ રૂપિયા ભાઈ બસો વીસ રૂપિયા વીસ એકવીસ એકવીસ રૂપિયા એકવીસ એકવીસ રૂપિયા એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ છવ્વીસ રૂપિયા સાચા છવ્વીસ રૂપિયા બસો ને છવ્વીસ છવ્વીસ રૂપિયા છવ્વીસ છવ્વીસ રૂપિયા બોલ ભાઈ બસો છવ્વીસ ત્યાં ભાઈ રસિકભાઈ બસો છવ્વીસ છવ્વીસ સત્યાવીસ સત્યાવીસ રૂપિયા સત્યા સત્યાવીસ રૂપિયા સત્યા સત્યાવીસ રૂપિયા અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ તેત્રીસ રૂપિયા બસો ને તેત્રીસ ચોત્રીસ ચોત્રીસ રૂપિયા ચોત્રીસ રાજુભાઈ ચોત્રીસ રૂપિયા ચોત્રીસ ચોત્રીસ રૂપિયા ચોત્રીસ ચોત્રીસ બસો ને ચોત્રીસ ચોત્રીસ રૂપિયા સબાઈ બસો ચોત્રીસ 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 ને ત્રણ વાર
બસો ને હાલે. હાલો રસિકભાઈ, સારું છે. સારું છે. એ છે રસિકભાઈ. રાજુ કાકા, સારું છે રાજુ કાકા.
જૂની ડુંગળી છે મિત્રો, બસો ને સોત્રીસ રૂપિયા મિત્રો ભાવ આવ્યો છે. ક્વોલિટી મિત્રો તમે જો, APMC Mahuva વીસ કિલોનો મિત્રો ભાવ છે. સુપર ક્વોલિટીનો મિત્રો માલ છે APMC Mahuva, બસો ને સોત્રીસ રૂપિયા મિત્રો માલનો ભાવ છે વીસ કિલોનો. લાઈવ મિત્રો હરાજીના વિડીયો જોવા માટે મિત્રો ખાસ કરીને મિત્રો આપણી ચેનલને સપોર્ટ કરો અને સબસ્ક્રાઇબ કરો મિત્રો. આપણે ખેડૂત મિત્રોની જ ચેનલ છે એટલે મિત્રો લાઈવ મિત્રો આપણે હરાજી મિત્રો તમને ડેલી મિત્રો કાયમ બતાવીશું. ક્વોલિટી મિત્રો તમે જોવો અને સપોર્ટ કરો અને સબસ્ક્રાઇબ કરો. મિત્રો નવી ડુંગળી છે, તમે ક્વોલિટી મિત્રો જોવો કે આ રીતનો મિત્રો માલ છે. હરાજી લાઈવ ચાલુ છે.
સિત્તેર રૂપિયા સિત્તેર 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 એકોતેર બોતેર એસી એકાશી એકાશી રૂપિયા એકાશી એકાશી રૂપિયા બોલ ભાઈ એકાશી એકાશી રૂપિયા એકાશી એકાશી બાસી ત્યાસી ચોરાશી પંચ્યાસી છ્યાસી છ્યાસી રૂપિયા છ્યાસી છ્યાસી બોલવું ભાઈ તારે છ્યાસી છ્યાસી ત્રણ વાર ફતેપુર.
તો એસી કરી નાખો. હા ભાઈ, બસ.
છ્યાસી રૂપિયા મિત્રો ભાવ છે APMC Mahuva. ક્વોલિટી મિત્રો તમે જોઈ લો, નવી ડુંગળી છે, વીસ કિલોનો મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જોવો, નવી ડુંગળી
ચોરાશી રૂપિયા બોલ ભાઈ
સારું છે
નવી ડુંગળી છે મિત્રો. ક્વોલિટી મિત્રો તમે જોવો, વીસ કિલોનો ભાવ.
રાજુભાઈ.
ત્રણ વાર હાર્દિક
કેમાં?
ચોર્યાસી રૂપિયા મિત્રો ભાવ છે નવી ડુંગળીનો.
આરબી આરબી સોરિયા.
વીસ કિલોનો મિત્રો ભાવ થાય છે APMC Mahuva. ચોર્યાસી રૂપિયા મિત્રો ભાવ આવ્યો વીસ કિલોનો. ક્વોલિટી મિત્રો તમે જુઓ કે મિત્રો આ રીતનો મિત્રો માલ છે APMC Mahuva.
સો રૂપિયા ચાલ એસી રૂપિયા બસો અગિયાર અગિયાર રૂપિયા અગિયાર અગિયાર થઈ ગયા ભાઈ. બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ છવ્વીસ રૂપિયા બસો ને છવ્વીસ રૂપિયા છવ્વીસ રૂપિયા છવ્વીસ કીધું ભાઈ.
મિત્રો જૂની ડુંગળી છે, ક્વોલિટી મિત્રો તમે જુઓ.
અઠ્યાવીસ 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 ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા બસો બત્રીસ બત્રીસ રૂપિયા બોલ ભાઈ બસો બત્રીસ રૂપિયા બત્રીસ, બસો તેત્રીસ, તેત્રીસ રૂપિયા, બસો તેત્રીસ, તેત્રીસ રૂપિયા, તેત્રીસ, તેત્રીસ રૂપિયા, બસો તેત્રીસ. હાલ ભાઈ પૂછ જલ્દી. તેત્રીસ રૂપિયા, બસો તેત્રીસ, તેત્રીસ રૂપિયા, તેત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, ચોત્રીસ રૂપિયા, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ઓગણચાલીસ હાચા, ઓગણચાલીસ રૂપિયા, ઓગણચાલીસ, ઓગણચાલીસ રૂપિયા, બસો ને ઓગણચાલીસ રૂપિયા, ઓગણચાલીસ રૂપિયા, બસો ને ઓગણચાલીસ, ઓગણચાલીસ રૂપિયા છે ભાઈ, બસો ઓગણચાલીસ આપી દો. બસો ને ઓગણચાલીસ, ઓગણચાલીસ, ઓગણચાલીસ ને ત્રણ વાર સંતુરમાં બસો ને ઓગણચાલીસ રૂપિયા.
બસો ને ઓગણચાલીસ રૂપિયા મિત્રો માલ ગયો છે. જૂની ડુંગળી છે. ક્વોલિટી મિત્રો તમે જો, સુપર માલ છે મિત્રો. APMC mahuva વીસ કિલોનો મિત્રો ભાવ છે બસો ને ઓગણચાલીસ રૂપિયા. જૂની ડુંગળી છે મિત્રો, કંઈક આ રીતનો મિત્રો માલ છે. ક્વોલિટી મિત્રો તમે જો, APMC Mahuva લાઈવ હરાજી મિત્રો જોવા માટે ખાસ કરીને મિત્રો આપણી ચેનલને સપોર્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો. ક્વોલિટી મિત્રો તમે જોઈ લો, કે આ રીતનો મિત્રો લાગત મિત્રો માલ છે. જોવો મિત્રો તમે ક્વોલિટી, APMC Mahuva વીસ કિલોનો મિત્રો ભાવ થાય છે.
નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, સત્તર રૂપિયા, એકસો સત્તર, સત્તર રૂપિયા બોલ ભાઈ, એકસો સત્તર, સત્તર રૂપિયા, સત્તર, સત્તર રૂપિયા, સત્તર, સત્તર રૂપિયા, સત્તર, સત્તર રૂપિયા, એકસો સત્તર, સત્તર રૂપિયા, સત્તર, સત્તર રૂપિયા, સત્તર, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, ચાલીસ, એકતાલીસ, એકતાલીસ રૂપિયા, એકસો એકતાલીસ, એકતાલીસ રૂપિયા, એકસો એકતાલીસ, એકતાલીસ રૂપિયા
ઉભા રે. સુપર ગુલટા.
માલ છે માલ,
બોલ ભાઈ, એકસો એકતાલીસ, એકતાલીસ
એક મિનિટ, એક મિનિટ,
માલ એક્સપોર્ટ નો માલ છે મામા.
રૂપિયા, એકસો એકતાલીસ, એકતાલીસ રૂપિયા, એકસો એકતાલીસ, એકતાલીસ રૂપિયા બોલ ભાઈ, એકસો એકતાલીસ, એકતાલીસ રૂપિયા છે ભાઈ, એકસો એકતાલીસ, બેતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, છેતાલીસ, અડતાલીસ, પચાસ, બાવન, ત્રેપન, ચોપન, છપ્પન, સત્તર, અઠાવન, અઠાવન રૂપિયા, એંશી, નવસો ઓગણસાઠ,
ઉભા રહેજો બા. હાલો ઈસુફભાઈ,
એનો હાકે રાખો.
સાઠ, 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 એકસઠ, બાસઠ, આઠ,
હાકા રાખો એનો.
રૂગડું હલ્લે જાવ દે આકો.
સાઠ, આઠ, આઠ, અડસઠ, અડસઠ, સિત્તેર, એકસો સિત્તેર,
હા, રૂગડું હલ્લે જાવ દે બોલો.
એક મિનિટ ભાઈ, એક મિનિટ.
સિત્તેર રૂપિયા, એકસો સિત્તેર, સિત્તેર રૂપિયા સબાઈ તો એકસો સિત્તેર દાદા હવે હાલી ગયા સિત્તેર,
હાલો ને દાદા,
બિલ સ્વામિનારાયણ મંદિરે મોકલી.
ચાર વાર એકસો પચાસ, એકસો ને સિત્તેર રૂપિયા.
ન્યા મોકલો ને.
વાહ ભાઈ વાહ.
મિત્રો નવી ડુંગળી છે, એકસો ને સિત્તેર રૂપિયા મિત્રો ભાવ છે. તમે ક્વોલિટી મિત્રો તમે જોઈ લો, કંઈક આ રીતનો મિત્રો માલ છે. APMC Mahuva વીસ કિલોનો મિત્રો ભાવ છે એકસો ને સિત્તેર રૂપિયા. આ રીતનો મિત્રો છે ને રનિંગ રનિંગ માલ છે. આ રીતનો મિત્રો લાગત તમે ક્વોલિટી જોવો. લાઈવ હરાજી જોવા માટે મિત્રો, તાજા APMC Mahuvaના ભાવ જોવા માટે મિત્રો ખાસ કરીને મિત્રો આપણી ચેનલને સપોર્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો. આપણી ખેડૂત મિત્રોની ચેનલ છે. ક્વોલિટી મિત્રો તમે જોઈ લો, APMC Mahuva વીસ કિલોનો મિત્રો ભાવ છે. નવી ડુંગળી
એકાણું છે. હાલો ભાઈ, કેટલા હાચા ભાઈ? ડિમાન્ડ આપો ભાઈ, એક જોઈ લો.
નવી ડુંગળી છે મિત્રો. તમે ક્વોલિટી મિત્રો તમે જોવો.
હાલો ભાઈ ભનુભાઈ, એકસો ને એકત્રીસ રૂપિયા હાલશે ભાઈ ડાયરી કોઈને? એકસો એકત્રીસ હાલશે ભાઈ. સોઇલ
આપણે મૂકી દઈએ તમ તારે.
સો મૂકો ભાઈ.
હા, આપણે મૂકી દો હો. અચ્છા, હાલો.
સો રૂપિયા, સો સો રૂપિયા બોલ ભાઈ કો સો સો રૂપિયા છે ભાઈ કો સો સો રૂપિયા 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 સો એક એક રૂપિયા પાંચ પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર અગિયાર રૂપિયા એકસો અગિયાર અગિયાર રૂપિયા અગિયાર અગિયાર રૂપિયા અગિયાર બાર બાર રૂપિયા બાર બાર રૂપિયા એકસો ને બાર બાર રૂપિયા બોલ ભાઈ કે એકસો બાર છે ભાઈ કે એકસો બાર બાર રૂપિયા બોલ ભાઈ કે એકસો બાર બાર રૂપિયા બોલ ભાઈ કે એકસો બાર.
બરાબર સાહેબ, ખાલી થઈ જવા જો પહેલો ભાઈ આમાં તો એકાદી છે સાહેબ, વાય
હવે કેટલીક હોય પૈસા? બાર રૂપિયા એકસો ને બાર બાર રૂપિયા બોલ ભાઈ કે એકસો બાર બાર રૂપિયા બાર બાર રૂપિયા એકસો બાર બાર રૂપિયા બોલ ભાઈ કે એકસો બાર રૂપિયા છે ભાઈ કે એકસો બાર બાર રૂપિયા એકસો ને બાર રૂપિયા બાર રૂપિયા એકસો ને બાર બાર રૂપિયા બોલ ભાઈ કે એકસો બાર બાર રૂપિયા બોલ ભાઈ. આ સારું છે બનુભાઈ બસ. હા તો ઓલો તમે હા જલ્દી ડિસિઝન કહો તમે તારે. બાર રૂપિયા એકસો બાર બાર ને તેર તેર રૂપિયા એકસો તેર તેર રૂપિયા એકસો તેર તેર રૂપિયા તેર તેર ને તેર રૂપિયા એકસો તેર તેર રૂપિયા બોલ ભાઈ એકસો તેર તેર રૂપિયા સબાઈ એકસો તેર તેર ને તેર ત્રણ વાર ગજાનંદ એકસો તેર રૂપિયા.
એકસો ને તેર રૂપિયા મિત્રો ભાવ છે નવી ડુંગળીનો. ક્વોલિટી મિત્રો તમે જોવો. APMC Mahuva વીસ કિલોનો મિત્રો ભાવ છે એકસો ને તેર રૂપિયા. નવી ડુંગળી છે મિત્રો. તમે ક્વોલિટી મિત્રો તમે જોવો, કંઈક મિત્રો આ રીતની મિત્રો સાઈઝ છે. રનિંગ મિત્રો આ રીતનો મિત્રો માલ છે. તમે ક્વોલિટી મિત્રો જોવો. APMC Mahuva લાઈવ હરાજી જોવા માટે મિત્રો ખાસ કરીને મિત્રો આપણી ચેનલને સપોર્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો. ક્વોલિટી મિત્રો તમે જોઈ શકો છો.
બોલા ભાઈ ડિમાન્ડ જોયો કયા કા એકાશી રૂપિયા ડાયરેક્ટ મૂકો ભાઈ કોઈને એકાશી બારિયા એકાશી રૂપિયા એકાશી એકાશી રૂપિયા બોલ ભાઈ કોઈ એકાશી એકાશી રૂપિયા એકાશી ત્યાં ભાઈ કોઈ એકાશી બાસી ત્રાસી સોરા પંચાસી પંચાસી રૂપિયા પંચા પંચાસી રૂપિયા સબાઈ કો પંચા પંચાસી રૂપિયા બોલ ભાઈ કો પંચાસી યા સાસી સાસી રૂપિયા સાસી સાસી રૂપિયા સત્યાસી સત્યાસી રૂપિયા સત્યા સત્યાસી રૂપિયા અઠ્યાસી અઠ્યાસી નેવ્યાસી નેવું નેવું રૂપિયા નેવું નેવું રૂપિયા નેવું નેવું રૂપિયા લેવું.
આ વારો નાખો, વારો એક નાખો. અઠ્યાસી કરો, નેવું.
હાલ ભાઈ રૂપિયા મળશે એકાણું એકાણું રૂપિયા એકાણું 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 રૂપિયા એકાણું એકાણું રૂપિયા એકાણું
એક વાંસી લાવી દો ને તો એક રૂપિયો નાખો. ઘડીક ત્રણ વાર નહીં કરતા, વાંસી લાવી દો તો
ભાઈ એક લાવો
આપણે કાંઈ કામ નથી આજ નાખી નહીં હાલે. હાલે ને? હા,
એકાણું રૂપિયા એકાણું એકાણું રૂપિયા બોલ ભાઈ કોઈ એકાણું એકાણું રૂપિયા હે બાણું ત્રાણું ચોરાણું ચોરાણું રૂપિયા ચોરાણું ચોરાણું રૂપિયા ચોરાણું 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 ત્રણ વાર પૂજા ગજાનંદ
કરો બાણું બાણું ચોરાણું ત્રણ વાર. ગજા ગજાનંદ
મિત્રો નવી ડુંગળી છે, ચોરાણું રૂપિયા મિત્રોનો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જોઈ લો. APMC Mahuva વીસ કિલોનો મિત્રો ભાવ છે. કંઈક આ રીતનો મિત્રો માલ છે. તમે ક્વોલિટી જુઓ. ચોરાણું રૂપિયા મિત્રો ભાવ શું છે વીસ કિલોનો. APMC Mahuva નવી ડુંગળી છે. ક્વોલિટી મિત્રો તમે જોઈ લો. લાઈવ હરાજી જોવા માટે મિત્રો ખાસ કરીને મિત્રો આપણી ચેનલને સપોર્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો. આપણી ખેડૂત મિત્રોની ચેનલ છે. ક્વોલિટી મિત્રો તમે જોઈ લો.
ઠેલી બાલો અડતાલીસ ઠેલી નેવું રૂપિયા એ ભાઈ નિખિલ નેવું રૂપિયા લઈ લો ભાઈ ડાયરેક્ટ.
અડતાલીસ ઠેલી બાલો.
નેવું લઈ લો. એસી રૂપિયા, એસી રૂપિયા, એસી એસી રૂપિયા, એકાશી બાસી ત્રણસો પંચાસી સાસી સાસી રૂપિયા સાસી સાસી રૂપિયા સાસી
અડતાલીસ થેલીનો મિત્રો વકલ છે જૂની ડુંગળી.
સારું છે ભાઈ.
સાસી સાસી રૂપિયા સાસી સત્યાસી અઠ્યાસી નેવ્યાસી નેવું નેવું રૂપિયા નેવું નેવું ને એકાણું એકાણું રૂપિયા એકાણું એકાણું રૂપિયા એકાણું એકાણું બાણું બાણું રૂપિયા બાણું ત્રાણું ત્રાણું રૂપિયા ત્રાણું ત્રાણું રૂપિયા ત્રાણું ચોરાણું ચોરાણું રૂપિયા પંચા પંચાણું રૂપિયા પંચા પંચાણું છન્નું છન્નું રૂપિયા છન્નું છન્નું ને સત્તાણું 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 રૂપિયા સત્તાણું અઠાણું ઓલો ઉભો રહો અઠાણું અઠાણું રૂપિયા અઠાણું અઠાણું રૂપિયા અઠાણું અઠાણું રૂપિયા અઠાણું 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 મૂકી તો છે ઈ.
અડતાલીસ. એ તો લખાયું હવે.
હા
અઠ્ઠાણું રૂપિયા મિત્રો ભાવ શું છે જૂની ડુંગળીનો. ક્વોલિટી મિત્રો તમે જોઈ લો મિત્રો, કંઈક આ રીતનો મિત્રો માલ છે. APMC mahuva જૂની ડુંગળી છે મિત્રો, અઠ્ઠાણું રૂપિયા ભાવ છે. વીસ કિલોનો મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જોઈ લો.
કેટલા હાચા ભાઈ? રાજુભાઈ ના પાંસઠ રૂપિયા પાંસઠ પાંસઠ રૂપિયા પાંસઠ પાંસઠ રૂપિયા પાંસઠ પાંસઠ રૂપિયા પાંસઠ પાંસઠ
ચુમ્માલીસ ઠેલી છે મિત્રો નવી ડુંગળી. તમે ક્વોલિટી મિત્રો તમે જોવો.
હાલે ભાઈ પ્રદીપ, હાલો.
રૂપિયા પાંસઠ પાંસઠ રૂપિયા પાંસઠ પાંસઠ રણસોભાઈ સાસઠ સાસઠ સડસઠ અડસઠ સિત્તેર એકોતેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર ચુમ્મોતેર પંચોતેર પંચોતેર રૂપિયા પંચોતેર સોતેર સત્યોતેર સત્યોતેર ત્રણ વાર પંચોતેર સત્યોતેર રૂપિયા.
ઉપર છે ઉકલ. સારું છે ભાઈ, સારું છે.
નવી ડુંગળી છે મિત્રો, સત્યોતેર રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જોઈ લો. કંઈક મિત્રો આ રીતનો મિત્રો માલ છે. APMC mahuva વીસ કિલોનો મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જુઓ, સત્યોતેર રૂપિયા મિત્રો ભાવ છે.
એમાં લખું આપણે
આ રીતનો મિત્રો કંઈક માલ છે, જોઈ લો મિત્રો.
પંચોતેર રૂપિયાનો મણ છે.
લાઈવ હરાજી જોવા માટે મિત્રો ખાસ કરીને મિત્રો ફરીવાર મિત્રો કહું છું, આપણી ચેનલમાં પહેલી વાર હોય તો આપણી ચેનલને સપોર્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો.
આપી દેવું ને?
મિત્રો આજે આપણે APMC mahuvaમાં ક્વોલિટી મિત્રો તમે જોવો તો ડુંગળીની મિત્રો જો કંઈક આ રીતની મિત્રો છે. આપણે આ જૂની ડુંગળી છે, આ રીતનો મિત્રો કંઈક માલ છે. હરાજી મિત્રો આપણે અત્યારે ઓલી સાઈડમાં અત્યારે થાય છે, પણ આપણે તમને મિત્રો પહેલાં વકલ બતાવી દો કે એ રીતનો મિત્રો માલ છે. આ જોઈ લો મિત્રો. આજને મિત્રો આપણે આવકની આજની વાત કરીએ તો આજની આવક છે આઠ હજાર પ્લસ ઠેલાની દેવળિયા માર્કેટિંગમાં. આ બધી મિત્રો છે ને આજની લાલ ડુંગળીની મિત્રો તમે પહેલાં આવક બતાવી દો. આ બધી મિત્રો આજની લાલ ડુંગળીની આવક છે, તમે જોઈ લો. હરાજી મિત્રો તમે જોઈ શકો મિત્રો અત્યારે આપણે અહીંયા થાય છે ને આ બધી મિત્રો આજની લાલ ડુંગળીની મિત્રો આજની આવક છે આઠ હજાર પ્લસ. સફેદ ડુંગળીની મિત્રો આજની આવક છે આપણે ઓલી સાઈડમાં. મિત્રો આપણે લાઈવ અત્યારે મિત્રો આપણે હરાજી મિત્રો અત્યારે જોવા જાય છે તો ખાસ કરીને મિત્રો આપણી ચેનલમાં પહેલી વાર આવે તો આપણી ચેનલને સપોર્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બાકી હાલો મિત્રો જોયું કે આજના કેવા છે મિત્રો બજાર ભાવ.
રૂપિયા સવા એકાશી એકાશી બાસી ત્યાસી ચોરા પંચાસી સાસી સત્યા આઠ નેવાસી નેવું નેવું રૂપિયા સવા નેવું નેવું રૂપિયા નેવું નેવું રૂપિયા નેવું નેવું રૂપિયા નેવું એકાણું બાણું બાણું રૂપિયા ત્રાણું ચોરાણું ચોરાણું રૂપિયા ચોરાણું ચોરાણું ને ત્રણ વાર કોણ હતો ભાઈ?
બાસી. હાલો વેલા તા હાકો.
સોહિલ ચોરાણું રૂપિયા.
હાલો બાલો, પિસ્તાલીસ ઠેલી, પિસ્તાલીસ ઠેલી.
તારા પિસ્તાલીસ નેવું રૂપિયા નેવું નેવું
નવી ડુંગળી છે મિત્રો, ચોરાણું રૂપિયા મિત્રો ભાવ છે. તમે ક્વોલિટી મિત્રો તમે જોવો કે મિત્રો આ રીતનો મિત્રો માલ છે APMC mahuva.
એંસી રૂપિયા એંસી એકાશી એકાશી બાસી ત્રાસી ચોરાશી ચોરાશી રૂપિયા ચોરાશી ચોરાશી રૂપિયા ચોરા ચોરાશી રૂપિયા સબાઈકો ચોરા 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 ચોરાશી ને ચોરાશી રૂપિયા ચોરા ચોરાશી
વીસ કિલોનો મિત્રો ભાવ છે ચોરાણું રૂપિયા. જોઈ લો મિત્રો ક્વોલિટી, આ રીતનો મિત્રો માલ છે. લાઈવ હરાજી જોવા માટે ખાસ કરીને મિત્રો આપણી ચેનલમાં પહેલી વાર આવે તો આપણી ચેનલને સપોર્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો.
છ્યાસી પંચ્યાસી
હજી જોયું મિત્રો આપણે આગળ આગળ કેવો ભાવ છે.
નેવું નેવું ને નેવું રૂપિયા.
આ ડુંગળીનો મિત્રો નેવું રૂપિયા ભાવ છે. ક્વોલિટી તમે જોઈ લો, જૂની ડુંગળી APMC Mahuva.
તો પંચાસી છ્યાસી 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 રૂપિયા છ્યાસી છ્યાસી રૂપિયા સત્યા સત્યાસી રૂપિયા સત્યાસી અઠ્યાસી નેવ્યાસી નેવું નેવું રૂપિયા સબાઈ કો નેવું નેવું ને ત્રણ વાર ભાઈ પચીસ બ્રધર સો રૂપિયા સો પાંચ રૂપિયા પાંત્રીસ પાંચ રૂપિયા પાંત્રીસ પાંત્રીસ
સાહેબ, ચાર થેલી મૂકી દીજો, ચાર થેલી.
મિત્રો નવી ડુંગળી છે, ક્વોલિટી મિત્રો તમે જો નેવું રૂપિયા મિત્રો ભાવ છે વીસ કિલોનો APMC Mahuva.
રૂપિયા પાંત્રીસ રાજુભાઈ ચાલીસ ચાલીસ રૂપિયા ચાલીસ ચાલીસ
ક્વોલિટી મિત્રો તમે જોઈ લો, ખબર પડે મિત્રો. આ રીતનો કંઈક મિત્રો માલ છે, થોડોક નાનો થોડોક મોટો જોઈ લો મિત્રો. આ રીતનો નેવું રૂપિયા મિત્રો ગયું છે, વીસ કિલોનો ભાવ છે APMC Mahuva.
આના નેવું રૂપિયા માળ, આ એકસો પિસ્તાલીસ થેલી.
જોઈ લો મિત્રો ક્વોલિટી.
સાઠ રૂપિયા સાઠ રૂપિયા સાઠ સાઠ રૂપિયા સાઠ સાઠ રૂપિયા સાઠ સાઠ રૂપિયા બોલ ભાઈ કો સાઠ સાઠ રૂપિયા સબાઈ કો સાઠ રૂપિયા સાઠ રૂપિયા સાઠ સાઠ રૂપિયા રાજુભાઈ એકસઠ એકસઠ બાર આઠ આઠ ચોસઠ રૂપિયા ચોસઠ ચોસઠ રૂપિયા ચોસઠ પાંસઠ પાંસઠ રૂપિયા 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 પાંસઠ પાંસઠ છાસઠ છાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર રૂપિયા એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર પંચોતેર રૂપિયા પંચો પંચોતેર રૂપિયા બોલ ભાઈ કો પંચો પંચોતેર અઠ્યોતેર અઠ્યોતેર ઓગણએંસી અઠ્યોતેર રૂપિયા અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા બોલ ભાઈ કો અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા અઠ્યોતેર ઓગણએંસી ઓગણએંસી રૂપિયા ઓગણએંસી ઓગણએંસી ત્રણ વાર મોટું ફૂલ ઓગણએંસી રૂપિયા
મિત્રો ક્વોલિટી મિત્રો તમે જો ઓગણએંસી રૂપિયા મિત્રો ભાવ છે વીસ કિલોનો APMC Mahuva. ડુંગળીનું મિત્રો તમે સાઈઝ ક્વોલિટી જો APMC Mahuva.
ચુમ્મોતેર રૂપિયા ચુમ્મોતેર એકોતેર રૂપિયા એકોતેર પંચો પંચોતેર રૂપિયા પંચો પંચોતેર રૂપિયા પંચોતેર હે છોતેર છોતેર રૂપિયા એકાશી એકાશી બાસી પંચાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવાસી નેવું એક નેવું રૂપિયા નેવું નેવું રૂપિયા નેવું નેવું રૂપિયા એકાણું એકાણું રૂપિયા બાણું છન્નું સાત આઠ નવ બસો બસો રૂપિયા બસો બસો રૂપિયા બોલ ભાઈ કો બસો બસો રૂપિયા બસો રૂપિયા બસો બસો રૂપિયા બોલ ભાઈ કો બસો બસો ને ત્રણ વાર બંડી બસો રૂપિયા
સારું ચાલો ભાઈ, સારું ચાલો ભાઈ, સુપર છે. આના બસો રૂપિયા છે.
રૂપિયા બોલ ભાઈ
આ વકલના મિત્રો બસો રૂપિયા મિત્રો ભાવ. ક્વોલિટી મિત્રો તમે જોઈ લો, જૂની ડુંગળી છે મિત્રો, વીસ કિલોનો ભાવ APMC Mahuva.
પચાસ રૂપિયા પચીસ
પાંચ ઠેલા છે મિત્રો, બસો રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જોઈ લો, આ રીતનો મિત્રો માલ છે વીસ કિલોનો.
પચાસ પચાસ ત્રણ વાર યાર એકસો સાઠ રૂપિયા.